તો ટેકાના ભાવે ગુજરાત સરકાર ખેડૂત પુત્રો પાસેથી કેટલા મણ મગફળીની ખરીદી કરશે એની વાત આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો સૌ પ્રથમ જગતના તાતને સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. આપણને માયાજાળ એ જ લાગે છે કે ભાઈ મગફળીની જે ટેકાના ભાવની રજીસ્ટ્રેશનની પ્રક્રિયા 1 સપ્ટેમ્બરથી લઈને 15 સપ્ટેમ્બરની થઈ ગઈ છે. એની અંદર એ પ્રક્રિયા પૂરી થાય પછી ખેડૂતો પાસેથી કેટલા મણ મગફળી ખરીદી કરવામાં આવશે એના અંદાજની આપણે વાત કરીએ તો 100 મણ કાં તો 125 મણ, 150 મણ, 200 મણ. એમાં વધારેમાં વધારે જો અંદાજ લાગતો હોય તો 125 મણ અને 200 મણ આમાં સરકાર ફાઇનલ કરશે એવું આપણને માર્કેટના રિવ્યૂ પ્રમાણે લાગી રહ્યું છે. હજી એ ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર જાહેર નથી થયો, પણ ઘણા બધા ખેડૂતોનું કહેવું એવું હતું કે ભાઈ સાગરભાઈ અમને એ તમે માહિતી આપો કે અંદાજે કેટલા મણ મગફળી ખરીદી કરી શકશે. તો એમાં હજી આપણે થોડીક ગુજરાત સરકાર ઉપર વિચાર કરીએ તો હજી એના નાફેડના અને ઘણા બધા ગોડાઉન ભરેલા છે, એ જો ખાલી કેવા થાય છે, કેટલા પ્રમાણમાં રજીસ્ટ્રેશન થાય છે અને એ રજીસ્ટ્રેશન ઉપરથી સરકાર નક્કી કરતી હોય છે કે ભાઈ કેટલા કોટામાં ખેડૂતો પાસેથી કેટલા મણ મગફળી ખરીદી કરવી. એમાં વધારેમાં વધારે આપણને અંદાજ લાગે છે 125 મણથી લઈને 200 મણ. જો 200 મણ ખેડૂતો પાસેથી મગફળી લેવામાં આવે તો ખૂબ સારું એવું કહી શકાય તેમ છે, અને 125 મણ જો લેવામાં આવે તો ખેડૂતોને ખૂબ નુકસાન જાય તેવું છે. કેમ કે 1452 રૂપિયા ભાવ તો જાહેર કરી દીધો છે, પણ એના પાસેથી વધારે જો મગફળી લેવામાં આવે તો ખેડૂતો પાસે ખૂબ સારી એવી આશા રહે, વિશ્વાસ રહે અને ખૂબ સારો એવો ફાયદો થાય તેમ છે. બીજી વાત આપણે એ કરીએ કે ભાઈ 1થી 15 સપ્ટેમ્બરમાં જે રજિસ્ટ્રેશનની તારીખ છે એમાં પણ સારો એવો વધારો કરવામાં આવે તો ખેડૂતોને સારો એવો ફાયદો થાય તેમ છે. અવારનવાર માહિતી માટે ખેડૂતપુત્ર ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઇક કરો અને આપણે હર હંમેશને માટે ખેતીવાડીના પ્રશ્નોનું નિરાકરણ આ પ્લેટફોર્મમાં લાવતા રહીશું. જય જવાન, જય કિસાન. ખેડૂત છે તો જગત છે.